આપ જોઈ રહ્યા છો Spark Today News. Sardardham યુવા સંગઠન મધ્ય Gujarat ઝોન દ્વારા સમાજના યુવાનોને પ્રેરણા મળે તેવા હેતુથી યુવા સંવાદ સામાજિક ક્રાંતિ કી ઓર શીર્ષક હેઠળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સરદારધામ દ્વારા મિશન 2026 અંતર્ગત યુવા શક્તિના સર્વાંગી વિકાસ માટે થતી પ્રવૃત્તિઓની માહિતી સમાજના છેવાડાના લોકો સુધી પહોંચે તેમજ સમાજના યુવાનો જાગૃત કરી શૈક્ષણિક, વ્યાપારિક ક્ષેત્રે ઉપયોગી થઈ શકે તેવા ઉમદા ઉદ્દેશ્ય સાથે સરદારધામ યુવા સંગઠન દ્વારા યુવા સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં દેશની આવતીકાલ તેમજ સમાજના નિર્માણની, રાષ્ટ્રની નિર્માણની કાર્યમાં જેઓ અગત્યનો રોલ છે એવા યુવાધન સાથે સરદારધામના પ્રમુખ સેવક એવા ગગનજી સુતરિયા દ્વારા સંવાદ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગ ના મુખ્ય વક્તા તરીકે શૈલેષ સખપરિયા, જે ખ્યાતનામ મોટિવેશનલ સ્પીકર છે, તેઓ દ્વારા કરવામાં આવ્યો છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં સમાજના યુવાનો સહિત વડીલો તેમજ સમાજના અગ્રણીઓ, દાતાશ્રીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા છે. યુવા સંવાદ કાર્યક્રમમાં તેજસ્વી તારલાઓની સિદ્ધિઓને પણ સમાજ દ્વારા સન્માન કરી અને બિરદાવવામાં આવ્યું છે.
તસ્માદ પુરુષ યદ મનસા ગચ્છતિ તદ વાચા વદતિ તત્ કર્મણા કરો. તમે જ્યાં મનથી જે વિચાર કરશો એ તમારા વાણીમાં આવશે, જે વાણીમાં આવશે એ તમારા કર્મમાં આવશે. જો નેગેટિવ વિચાર મગજમાં આવ્યો.
ઉજ્જવળ ભવિષ્ય માટે, યુવા શક્તિના સર્વાંગી વિકાસ માટે, દેશ અને દુનિયા સાથે તાલ મિલાવવા માટે, યહૂદી સમાજની બરોબરી કરવા માટે એક વિચારિક, આર્થિક, ઐતિહાસિક અભિયાન છેડ્યું છે. એ અભિયાનમાં જોડાવા માટે સમાજ શ્રેષ્ઠીઓને, બિઝનેસમેનોને હું પ્રમુખ સેવક ગગજી સુતરિયા આપ સૌને વિનંતી કરું છું, આહવાન કરું છું, આવો આપણે સૌ સાથે મળીને આ વિચાર યાત્રા દ્વારા સમાજ નિર્માણ.
કડવા પટેલ સેવા સમાજ નિઝામપુરા Vadodara દ્વારા આજે સમાજનું સ્નેહ મિલન, બ્લડ ડોનેશન કેમ્પ, વ્રજરાજ મહારાજની પ્રધામણી અને સરદારધામ દ્વારા યુવાનોના સંવાદ કાર્યક્રમ, જેમાં યુવાનો પોતાના વિકાસ માટે શિક્ષણ, રોજગારી, યુપીએસસી, જીપીએસસી અને ઉદ્યોગનો વિકાસ કઈ રીતે કરે એ માટે આજે અમારા સરદારધામના પ્રમુખ એ અમારા માટે એક છોટે સરદાર છે કે જેણે સમાજનું જે વિઝનરી કામ કર્યું છે એવું આજ સુધી અમે જોયું નહોતું. એમની પોતાની તાકાતથી એમણે સરદારધામના અમદાવાદથી શરૂઆત કરી, અમદાવાદ, Vadodara, સુરત, ભાવનગર અને રાજકોટ આજ સુધીના યુવાનોના શિક્ષણના અને ઉદ્યોગના વિકાસ માટે એમણે પોતે 700 કરોડ રૂપિયા એના હાથ ઉપર પાટીદાર સમાજના તમામ નાના મોટા સમાજોએ, નાના મોટા બિઝનેસમેનોએ, નાના મોટા ઉદ્યોગપતિઓએ આજે સમાજ સેવા માટે એને છોટે સરદારનું બિરદું આપ્યું છે. જય સરદાર. મણિલાલ વાચાણી, હું સરદાર ધામનો ટ્રસ્ટી કમ મધ્ય Gujarat નો સહમંત્રી તરીકે હું સરદાર ધામમાં સેવા આપું છું અને Vadodara ના આ સૌરાષ્ટ્રના 19એ 19 જિલ્લા, જે બરોડામાં 3000 ફેમિલી વસે છે, એનો હું પ્રમુખ છું.
મિશન 2026 અંતર્ગત સરદાર ધામના રોડ મેપ અંતર્ગત આજે સંસ્કાર નગરી Vadodara ના આંગણે યુવા સંગઠન આયોજિત અને સૌરાષ્ટ્ર પટેલ સમાજ સંકલિત આ કાર્યક્રમમાં યુવા શક્તિના સર્વાંગી વિકાસ માટે મધ્ય Gujarat ના 8 જિલ્લાઓને જોડીને અહીંયા 150 કરોડનું સરદાર ધામનું નિર્માણ થઈ રહ્યું છે.
સ્વાગતમ સુસ્વાગતમ, અભિનંદનમ. Vadodara ના મંચે વાત કરીએ આપણી વચ્ચે.
3 મહિનામાં લોકાર્પણ આવી રહ્યું છે. જીપીએસસી, યુપીએસસી, સ્કિલ ડેવલપમેન્ટ, ઉદ્યોગ તાલીમ કેન્દ્ર અને હોસ્ટેલ કમ ઇન્સ્ટિટ્યૂટનું આ નિર્માણ થઈ રહ્યું છે. સમસ્ત પાટીદાર સમાજની એકતા થકી યુવા શક્તિના સર્વાંગી વિકાસના ધ્યેય સાથે, સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણના સ્લોગન સાથે, સામાજિક ક્રાંતિ અંતર્ગત યુવા શક્તિમાં 10 વર્ષ રોકાણ કરવા માટેની અપીલ સાથેનું આ યુવા સંગઠન દ્વારા યુવા સમાજનું કાર્યક્રમ છે અને સર્વ સમાજ આમાંથી પ્રેરણા લે કે अब वक्त आ गया है, अब पत्थरों में नहीं पर इंसानों में ઇન્વેસ્ટ કરને का વक्त आ गया है. 10 વર્ષમાં યુવા શક્તિમાં રોકાણ કરીને સમાજની યુવા શક્તિની તસવીર, તકદીર અને તાસીર બદલવાનો આ નમ્ર પ્રયાસ છે. ધન્યવાદ. હું પ્રમુખ સેવક ગગજી સુતરિયા આપ Media મિત્રોનું સૌનું સ્વાગત કરું છું.